AHMEDABADમાં પરંપરાગત રથયાત્રા પૂર્વે ભગવાન Jagannathજી બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે સરસપુર પોતાના મોસાળ રહેવા ગયા છે. ભગવાનના આગમનથી સરસપુરની દરેક પોળમાં તહેવારની જેમ ઉજવણી થઈ રહી છે. તેમની આગતા સ્વાગતા માટે ભક્તોમાં ઉત્સાહ છે. રણછોડરાયજીના મંદિરમાં ભગવાનના મામેરાના દર્શન કરવા ભક્તો દૂર દૂરથી આવ્યા હતા. મામેરામાં ભગવાન Jagannath, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા માટે રત્નજડિત હાર, સુભદ્રાજી માટે સોનાની ચૂની, બુટ્ટી, વીંટી, ચાંદીની પાયલ, પાર્વતીજીનો શણગાર, Jagannathજી માટે ધોતી અને જબ્બાનું કાપડ, Jagannath, બલરામ, સુભદ્રાજી માટે અલંકારિત વસ્ત્રો, Jagannath મંદિરની તમામ મૂર્તિઓ માટે વાઘાનો સમાવેશ કરાયો છે. ભગવાનના વાઘા VADODARAમાં ડિઝાઇન કરાયા છે. લીલા રંગની થીમ પર વાઘા બનાવાયા છે. લીલો રંગ શાંતિનું પ્રતીક હોવાથી તેને પસંદ કરાયો છે, જેથી રથયાત્રા શાંતિનું પ્રતીક રહે તેવા આશય પાછળ લીલા રંગની પસંદગી થઈ છે.
જ્યારે મામાના ઘેર ભાણેજો આવે ને ત્યારે અમને એવું થાય છે કે શું કરીએ, શું કરીએ, શું ના કરીએ, શું ખવડાવીએ, શું પીવડાવીએ. આખો દાડો આમ ભજન, સાંજે ભજન, બપોરે ભજન, અને અને અમે એના માટે થઈને રોજ રોજ નવા નવા વાનગી, નવી નવી વાનગીઓ બનાવીએ. રોજ રોજ ભજન મંડળી રોજ રોજ આવે.
લાગણીઓ તો અનહદ, ભગવાનની લાગણીઓ કેટલી હોય. આવા તાપમાં પણ અમે નીકળ્યા ભગવાનને કહેવા કે ભાઈ ભગવાન, ગાંધીનગરથી આવીએ છીએ, પણ હવે અમે ધકીએ છીએ પણ તું ના ધકતો. અષાઢી બીજે પહેલા વરસાદ આવી જાય અને પૃથ્વી પર ઠંડક કરી દેજે પ્રભુ.
ભગવાન Jagannathજીનું MAMERU માટે મોટી સંખ્યામાં યજમાનનું લિસ્ટ હોય છે. મામેરા માટે આગામી પચીસ વર્ષનું બુકિંગ થઈ ગયું છે, જેમાં બે હજાર સત્તર સુધી યજમાનનો ડ્રો કરીને તેમના નામ નક્કી થઈ ગયા છે. આ વર્ષે ચૌદ વર્ષથી ભગવાનના મામેરાની રાહ જોઈ રહેલા રાજેશ્રી બહેન દીનાનાથ પરિવારને ભગવાનનું MAMERU ભરવાનો લાભ મળ્યો છે. આ અવસરથી આ પરિવાર ખૂબ જ ઉત્સાહી છે. આ ખુશીનો માહોલ રણછોડરાયના મંદિરમાં જોવા મળે છે. મહિલાઓ ભગવાનના દ્વાર પર ભજન ગાઈને ભગવાનની ભક્તિમાં લીન થઈ જાય છે.
મોસાળામાં દર વર્ષે એક યજમાન દ્વારા દાગીના, ઘરેણાં, કપડાં બધું તૈયાર કરવામાં આવે છે. આ વર્ષના યજમાન રાજશ્રીબેન જોશી અને દીનાનાથભાઈ પરિવાર તરફથી કરવામાં આવે છે. બે હજાર બારના વર્ષ સુધી મોસાળાનું વર્ષનું ફાળવણી કરવામાં આવી હતી. આ વર્ષે બે હજાર બાર પછી અમે મંદિરમાં અમારી પાસે પચીસ વર્ષના નામ એડવાન્સ બુકિંગ હોવાથી અમે ડ્રો કર્યો અને ડ્રોની અંદર પાંચ નામ કાઢવામાં આવ્યા. એ પાંચ નામના દરેકને બે હજાર સત્તર સુધીના વર્ષ સુધી ફાળવણી કરવામાં આવી. હજુ વીસ વર્ષના નામ અમારી પાસે વેઇટિંગમાં છે.
સરસપુરમાં ભગવાનના દર્શન માટે ભક્તોમાં ઉત્સાહ અને ઉમંગ છે. આ વર્ષે શાંતિમય રથયાત્રા પૂર્ણ થાય તે માટે મામેરામાં ભગવાનના વાઘા વસ્ત્રોમાં લીલો રંગ પસંદ કરવામાં આવ્યો છે. આ રંગથી તમામ ધર્મના લોકોને શાંતિ અને ભાઈચારો રાખવાનો સંદેશો પાઠવવામાં આવ્યો છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે અનિતા પટેલ, V TV, Ahmedabad.